Sunil Bhai Ni Moj.
બોલાવે તો મારે કીધું ના જો કીધું મારે પછી ના આવ્યો ના ભૂકંપ આવ્યો મારો છે એવું લાગે છે મને. કોઈ પૈસા તો નહીં. હા ના, આપણે શું કરાય બધું.
તો ઘરાકો દેખાતા નહીં વનરાજજી, કેમ આવું બધું?
એટલે ઘરાક તો ચાણે આવે છે તે ઝઘડા વાળા આવે અને બધા તોફાન કરવા વાળા. મારા બેટા હરખે હાલ ના હાલ ને એવું બધું હેડી જાય.
હવે એ તો દારૂમાં તો ઉધારી કરવી પડે થોડી. અને
પણ ઉધારી તો કેટલી કરવી? એક તો પેલો દુકાન વાળો ગોળ ભાવ વધારે આસમાન જેટલો, અને હું ઉધાર આપણે આલીએ તો પણ શું હાલવાનું?
હા, અને બધું ઝઘડા ને બગડા હોય આવે જ, પણ હોય નહીં પીવા દેવાના આપણે.
આયો આડે પણ હું કરે ને આ પીવા દે કે અમારે પીવો એટલે ગ્લાસ હાલો, કે ઠેલી હાલો ના પાડે કે ગ્લાસ હાલો, અમારે પીવો હોય શું કરવાનું?
હવે કાલ તો કાલ તો એક જણાને બહેરી મને વળગી હતી કે તું મારા ઘરવાળાને પીવડા. હવે આપણે ચો વેચવા જઈએ, હોય લેવા આવે બધા.
પણ આપણે તો ચોક કોઈને લેવા જઈએ, પણ આ બધાની આયો નડે. જુઓ આ જુઓ, તમારું શરીર હાલ છે પણ થોડા દાડા રો પછી ખબર પડશે.
હમ આ તો મેં હમણાં જ ચાલુ કર્યું એટલે આ તમે તમારા આખું ઘર,
અમાર તો ઓના પ્રમાણે હેડ જ છે બધું. લગભગ ખાસા વર્ષથી ધંધો દા કરું
આ તમારું શરીર આવું આયો લઈ લઈને થઈ ગયું.
થાય જ કે, પણ શું કરે, આ ઘર ચલાવવા સારું કોક કરવું પડે. આપણે જો ઘેર પાવા જઈએ,
એટલે પેલો કોણ આવે જો કે
એ મારો બેટો આ તો એ રે તો ફોની જ છે, મફત પી પીને.
ઓનું બૈરું યાર મારવા આવશે હમણાં.
એટલે પણ શું કરવા ના પાડું, ઘેર જઈને ના પાડું છું તો આ આ રોલ રોલ પીવા શું કરવાનું?
હાર હું પાણી પીને આવું, તમે એને આલો.
હાર હાર
બે તો બીન જ જવું.
લ્યા એ
બે ગ્લાસ મને આપજો પીવા.
એટલે પણ ગ્લાસમાં ચમ પડે આમ આવરે દે.
ભાઈ કમ્પ્લેટ છું હું, કમ્પ્લેટ જ છું હું,
હા એટલે ભાઈ ઉભો કરજે
તું ઘેર જજે ભાઈ, પીવું નહીં યાર.
રેડી જ છું હું.
ના, ઓના નહીં હાલવા, આ તો લોહી પીવો હે.
બે ગ્લાસ તો મને આલો પણ.
લેવાન બૈરું મારા મને ધોકો લઈને પાછળ પડી તું.
અરે ગજબો કરવા આવશે
અરે કોઈ નહીં બોલે, મને બે ગ્લાસ તો મને આલો પડે.
પણ આ તારું બૈરું નહીં હારું હોય, રોજ બધો વંભળાવે છે.
અરે પણ પૈસા આલી દઉં હોય એકદમ મને.
હું પૈસા આલી?
કોઈ પૈસા રહ્યા મારા?
હા
પૈસા કદી બાકી મિલ્યા? મેં પૈસા આલી દીધા હતા પેલા.
ચો આલ્યા તી પૈસા?
જો બે ગ્લાસ મને આપજો, મારે પીવું પડશે.
તારા જેવો કોણ થાય? લે લે
લે એક ગલાસ આલ દો એટલે જાય હોયથી.
ના, મારે એ ના ચાલે. વેપાર આપણો પૈસો બાકી બાકી કદી નહીં હોતો.
લે
પાણી મિલાઈ દો કે યાર, બહુ બધું થોડું ચડે નહીં એમ.
હા એ લે
પાણી જેવું રસો કરીને ના હાલ દેતા.
અરે યાર કોરો માલ આ તો તમારા માટે સ્પેશિયલ.
એટલે આટલો બધો માલ હારો, તને ક્યાં દાડો પાણી કેટલું આલ્યું?
લો,
પૈસા આલ્યા? હા, નેટ બોની એક થઈ
પાણી જેવો છે માલ તમારો. આ વખત તો બગાડીને આવે બધું
ચોકમ બગાડ્યો છે. તું આવતો ના ભાઈ, રોજ લોહી પીવે તારા બૈરો એક તો વાટો
ધોળી જેવું જ છે બધું.
ધીરુભાઈ અંબાણી ને એના હતા ને તો ઓય પીવા આવતા હતા ભાઈ.
તાણે
પણ એ તો સારું હતું તાણ તો.
તો સારું હતું.
આ તો પાણી જેવો માલ કરી નાખ્યો આખું છે.
પોણી જેવો નહીં માલ હેડ
ધીરુભાઈ અંબાણી અત્યારે પૈસા અમાર લીધે હે એના ભાઈ પી પીન વાય પી પીન મોટા થયા એટલે
લોહી પીજો હે.
આવું હતું હોય યાર, પાછું મજૂરી કરીને પૈસા લાવવાના તમને આલો, એમાં
અત્યારે
તો કોણ કે અમે કે ઘેર કેવા આવીએ હે?
પાણી જેવું આલવાનું. હા, ઘેર આવું બંધ
કોઈને ઘેર મેલતો હોય યાર
મેલતા મેલતા હોય બખાડો થાય, ખોટું તાવા કરે બધો.
નહીં કરવાનું કદી. હા કોઈ.
તો પીવડાવવાની સર્વિસ આલવાની ને ઘેર જાય ઘેર મેલવાય જવાનું.
તાણે હોય આપણે એવો ના હોય તાણે
હા,
હેડો
આવા નવા ચોથી હેડે આવે. અરે કલ્યા કંટાળી ગયા હોવાનાથી તો.
હેડો, વિક્રમ ઠાકોર નું પિક્ચર આવ્યું, હેડો.
વિક્રમ ઠાકોર
વિક્રમ વિક્રમ ઠાકોર નું પિક્ચર આવ્યું, હેડો હેડો.
ના લઈ જાય વિક્રમ ઠાકોર ના અંગાજ ને જે હોવાના
તો જોવા જવું પડશે પાછું.
હા, વિક્રમ ઠાકોર જેવો થઈ ગયો.
હોયથી તાણે તો કા હેડવાના ઠકોણાનું પાલું પીવું હોય.
ઇંગ્લિશ પીતો દેશી પીતો કર્યો મારી જિંદગી મારી નમન ભમણ. હે બેવફા તારું થશે ન ખુદ જાનું.
આ ચોથી આવ્યો અલ્યા એ હા અલ્યા
એ બાબાજી, અલ્યા તો બે આલો મને ચમ.
ઓ બે હાલે પૈસા આલ્યા હતી.
એટલે આખા ગોમના રાશા નહીં તમારા રાશે.
અલ્યા આ ક્યાં દાડા આલ્યા હતી?
આ બે લખમણ હું બે લખમણજી સાસુ તો એમ બેઠા એનું પાંચસો રૂપિયા બિલ છે તો પાંચસો વીસ આલે મેં. બોલો શું શું લખમણ કને રોડાય ચમ?
અલ્યા એ તો લખમણજી રૂવા મળ્યા છે. શું આલ્યું લખમણજી? અરે લખમણજી મને ભેગા થયા કે તમારી આ પીવા આવે છે.
અલ્યા એ કાલે જ પોટ ઠેલી પીધી, આજ ક્વાર્ટર લાવ્યો.
ના ભાઈ મને પૈસા આલો તો જ નીકળશે.
એટલે પૈસા લો હું ને ચેન આલ તમારી યાર એક પાલા એટલે ચાર નહીં એક જ લ્યા.
ઓહો હો તો તો લે હું ચાર ગ્લાસ આલું. અરે ચાર ગ્લાસ આલું લે, પી પી પી.
કાલ મારા બૈરા કાલ મારા ધોકામાં ખાવા પડશે.
અરે ચાર ગ્લાસ.
આ તમને ચેન આલી વીસ રૂપિયાની વિશ્વાસ નહીં.
અરે કશો હતો. ઓહો હો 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 વાહ વાહ ભાઈ વાહ, જબર જબર.
હમ
લે લે બીજું આલું, એક ફ્રીમાં આલું.
બીજું લાવ બીજું.
ના લે હું કેમ ના આલું?
હજુ ચોદની કાઢું આલુ.
ના મારે આટલું તો કઈક થઈ ગયું.
આ તો તાના દારૂડિયા હજુ સીએનજી પડી મારી અડની આલુ તમને બોલસ.
ના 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 મારે તો આલે આટલું તો કઈક આવ્યું, આટલું તો કઈક થઈ ગયું.
એટલે આ ચાંદના ભાડા લાવવા કોમમાં હશે બુડો.
ઓહો મારે તો કઈક થયો લે.
એટલે ઓવા
એટલે સુનિલ આ જો હોનો દોરો આવ્યો, મારે પૈસા નતો આવતો તો હોનો દોરો લીધો.
એટલે પોણી જેવો માલ નાખો બુડો.
અનો
લખવાની જો તો માલ હા નહીં. આ ઘાસ બાસ લઈ લો આજ પછી.
કોની ભાઈ કોના દોરો ચોથી આવન ભાઈ લાવજો. હારા
એ હવે શી ખબર, આપડે તો આવ્યો પૈસા તું.
ઓય આ ભાઈ કોણ છે ભાઈ?
મારો ભાગીદાર, મારો ભાગીદાર છે.
કોણ નહીં ઓળખતો? એ ભાગીદાર હું આવ્યો તો પેલો તો હતો નહીં, આ ચોથી આવ્યો ભાઈ.
હા એ તો હાલ આવ્યો મારો.
ના હોના લાય ચોદની કરું લાય ભાઈ.
ના ભાઈ હેડ હેડ સ્વાદીના પૈસા તો ચો વધારે
બીજો મંગાવું એટલે મારા કઈ જો વીસ રૂપિયા પાલાના નહીં હોય
એટલે હોનાનો જ છે ને,
ઓ પણ અડધો ભાવ હાલે માપનું હાલજો.
ચમ.
એટલે માપનું દાલો ને.
હમણાં બૈરું
એટલે ભાઈ બે પાલા પીધા છે ભાઈ.
પાંચસો બાકી હતા આપડા, એટલે પાંચસો માં બે હજાર નો છો હજાર રૂપિયામાં આપડે થાય પાંચસો નો પીઝા હોક પીધું હતું.
હા
લે યાર હોય ને ભોન હોય નહીં ઈયોન બૈરા તમને ધોકા માલશે.
એટલે મારે એટલે મારા ને બે પાલા પીધા તમે મારે બે ભત્રીજો કાકો બધું ચોથી આલ્યા.
પણ એ તો કે હા ના આપણે કે હા બૈરાને તો તમે તાર હજાર રૂપિયા આલીને લઈ જો.
હા લૂંટવાના ધંધા કરે લે.
હું આવું માટલું ગાંઠતો હો.
હા
એ ચાલીસ રૂપિયા પાલું હજાર રૂપિયા દોરો રાખ્યો લે.
એટલે ચાલીસ રૂપિયા પાલું નહીં, પાંચસો રૂપિયા લે
આ શેતરમાં પટ્ટી બાટી નહીં રહેવા દો.
એટલે
બાકી
ઠાકોર ભાઈ લૂંટવાના ધંધા
કોણ મેલવા જવાની સર્વિસ આલવી પડશે ને પાસે.
ઓય મિલે ઓય
એટલે મન મેલવા આવવાનું તમારે ના યાર, આવું નહીં ચાલો.
આવો આવો મેલું.
બે પાલા પાયા હું પોલીસ લઈને આવી ઘેર.
ના અરે જે લઈને આ બધું અમે તો હપ્તો આલો હે, હપ્તો આલી લે હે.
અરે ભઠ્ઠી રાખો તમે, જોઉં હું આજ પછી ભઠ્ઠી ભઠ્ઠી નહીં રહેવા દઉં.
ચોકા ઓય કણ પીવા આયા હું હવે હોના દોરો તો આયો બીજું ના ઘેર છે.
હોય
શેનો રૂપિયો નહીં જાય, હટ. પીવાના પૈસા મળતા રૂપિયો માગે તું.
રૂપિયા અલગ
રૂપિયો નહીં, પાંચ રૂપિયા લો, પણ બે થેલી લેતા ને. ચા પૈસા આલું તને, બે થેલી લેતા અસલ લાવજો, સારામાં કડક કડક લાવજે પાછો. બે થેલી લેતા હો.
તમે તો શું કરો કોઈ ખબર બબર પડે કે નહીં તમને યાર?
ચમ ભાઈ
આ છોકરો જોડે આ બધી વસ્તુ મંગાવાય આવું?
કોઈ શીખે ના છોકરો, શું શીખવાનું?
આ છોકરાને ભણાવવાના હોય ગણાવવાના કે આ બધું શીખવાડવાનું હોય?
અત્યારે નિહાળો બંધ રખડતો એના કરતા બીજા પાંચ રૂપિયા છોકરો ના હાલે,
પણ આ આપણે તો બગડ્યા, પણ છોકરાને શેના માટે બગાડવા પડે?
કશું ના બગડ્યું તો બગડતો
આ બધા ધંધા ના કરાય, એના કરતા પીવાનું બંધ કરી દો. આ બધું પીવાય જ નહીં. છોકરો જોડે આ બધું મંગાવાતું હશે યાર?
તાર શું કરો કહડો?
ના મંગાવાય તો બંધ કરી દેવાનું હોય પીવાનું.
બીજા કને મોકલો કહડો.
આ બધું થોડું આ છોકરો જોડે છોકરો જોડે મંગાવાય?
પણ ચાલતું નહીં શું કરવાનું? ચાલતું નહીં શું કરવાનું?
આ તો જાત તો જાતે જઈને લઈ આવવાનું હોય ને છોકરો જોડે.
હેડે હેડા એવું નહીં ને.
બે થેલી આલજો, બે થેલીઓ.
હા બે ઠેલ્યો લ્યો લ્યો દસ રૂપિયા પાછા લઈ જોડો જોડો. બધા છોકરાને નીકળે તો શરમ આવે મને.
અરે આ તો હગા તમને આમ એવો દારૂ પીવડાવ ને કદી તમે હગા પીધો નહીં હોય.
ઓહો ઓહો, બે મહિને લમણો વાળ્યો હોય
અરે તમે જો આજ. અરે આ તો હગા આયા ઈ.
પણ બે મહિને ગયે.
બે હગા હગા બે હો.
હે
હાય હગા આયા ઈ.
હા
બે બનાવો
શું બનાવે? આલ્યા હે પેલા પૈસા બાકી આલ્યા હે, પણ તમે આલ્યા હોય તો ફેર કોક આલે ને.
બે ગ્લાસ. અરે હાલી છું કદી કના હાલ્યા કના રહી ગયા કો.
ત્યાં બે મહિના ક્યાં આલ્યા હે?
કેમ બે મહિના બે મહિના બાદ ગયો તો હું બે મહિના બાદ ગયો તો આજ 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 હગાયા હગાની તો ઇજ્જત કરો, આલી દઈશું તમારે.
ચોકણ આલ્યા હે? હા બહાર ગયો તો ખબર છે કે આપણે પેલા આલવા પડશે. આપણે હગા બગા પૈસા આલ્યા એ તો હગાની ઇજ્જત રાખવી, પૈસા આલવા પડે ને.
હગાની ઇજ્જત તો રાખો. હંગાત હગા આયા ઈ, મહેમાન આયા ઈ,
પણ એ તો રાખવી હોય તો હાલવા આપણે પૈસા આલી લેવા પડે.
આલી દઈશું. રાખ્યા ઈ
ના ના ભાઈ ના, એવા ધંધા નહીં કરવાના.
નહીં આલવો ને તમારે.
ના નહીં હાલવા.
એટલે હું કરશો કહો, હું કરશો?
હા તારા શું કરવું છે જે કરવું કરવાનું.
નહીં આલો ને તમારે.
ના નહીં હાલવા. શું કરે?
હા તમે નહીં આલો એટલે આજ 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 હગા આયા ઈ.
હા શું કરે? શું કરે એટલે એ ધમકી આલ્યા વગર હેડવાન કર્યો હતી. હા હગા આયા હોય તો શું થઈ ગયું?
હે એટલે હું કરશો તમે?
અરે હગા આયા હોય તો શું થઈ ગયું?
હા એ નહીં એ નહીં આ રીતના તમે અરે બબાલ કરો.
તમે ગયા એટલે શું સમજો? હા અમારે અમારે બબલ પણ કોઈ ચો આંબા આવે તારા હગો બધા જ આવો હેડો હેડો.
અમારા હગા જોડે ઇજ્જત કાઢો અમારી. હા એ નહીં અમારી ઇજ્જત કાઢો. ઉભા લે હગા, તમે હગા જો લે તમારી વાત લે હગા લે.
અરે હગો જો તે લેવા કેમ હગો હોય?
હે,
હું હગો છે ને પકડાય?
તમારે ધંધો કરો કરજો તાને, હેડો તાન.
હે, હારું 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 હારું.
હે હે એટલે એ હગા હગારો વાક્ય હગા ઉપર ચમ હાથ નાખ્યો તમે?
તો તો હગો છે નો અડે, હગો છે નો અડે,
હા,
એ
હે
એ નહીં, હગા ઉપર આનો હાથ નાખ્યો. હા હે,
હગો છે નો અડે? હા, આ
દારૂ પીવા શું કરવા આવો?
કરજો ધંધો તાન, કરજો
દારૂ પીવાનો ધમાલ કરવા જો કે આ પૈસા આલવાના.
લો પકડો પકડો
પકડ પકડ પકડ.
કરજો ધંધો તાન, કરજો કરજો ધંધો કરજો, તમે કરજો ધંધો.
હારું હારું, જે થાય કઈ નાખશું.
હા હા, હું કર નાખે,
નીકળો ને ભાઈ. એક તો ઉધાર પીવો ને દાદાગીરી
જોકા
કર નાખે, હા
કરો.
દાદાગીરી કરવા આવે.
જે થાય કર લો ભાઈ, કર નાખે.
હારું હારું, કશો હતો નહીં, જે થાય કઈ નાખજે. જોકા પૈસા બે મહિનાના બાકી છે, રૂપિયો આલ્યો નહીં.
હવે હપ્તે હપ્તો જ ચાલુ કરાવી દેવો પોલીસ વાળાને, એટલે આ બધા ધમકીઓ હાલ જ નહીં આપડે.
હપ્તો તો ચાલુ જ કરવો પડશે. એવા કે એ ગમે તેવા હોય તો શું થઈ ગયું આપણે?
કોઈ નહીં, આ બીવા નહીં, આવું રાખવાનું યાર પાસે તો
ના ના, રાખું જ છું ને, હું મેળવીને રાખું જ છું. હારડો,
કોઈ નહીં. હવે આ કદી આવા ઉધારી બંધ જ કરી દો. આ હા, ઓછું કમાવાનું ભલે હો.
બંધ કરી દેવું. રોકડો હોય તો હાલવાનો, નકર નહીં હાલવાનો. ભાઈ તો આપણે હોતી હિસાબ કર્યો, કોઈ વધારે શું કરવાનું?
હા સારું હેડો, અત્યારે તો ચાલે એવું હોય ને.
હારું હો, ઓ ચાલે એવું હોય.
એ સારું હેડો હો.
અત્યારે એક ગુણ મિલ્યો.
હગા હું કરશું લે, દારૂ તો મળ્યો નહીં.
બોલો, તે તમે તમારી ઇજ્જત નહીં રાખી
ના, આજ એ પી ગયો છે.
એવું હો?
હા, એટલે આપણા દારૂ આપણને દારૂ નહીં આલ્યો ને ને પણ હું ધંધો નહીં કરવા દઉં.
તો આપણને ચમ ના મળ્યો?
હા હગા, યાદ આવ્યું, એક સિસ્ટમ આપણી પાસે, એક એક સાહેબ.
હા બોલો.
હા, બારો બારો બારો, દારૂ તો આપણે બીજો પી લેવું. એક સાહેબ આપડે, પણ ટેન્શન નહીં, હાલ લગાવો, બોલતા નહીં હો વચ્ચે. સાહેબ આ તો મોટા પેલું શું કહેવાય રહ્યું, બોમ બંદૂક લઈને ફરાઈ રહ્યા. હા સાહેબ,
હા
આપણે એક સિસ્ટમ કરવાની હતી.
બોલ બોલ,
એક જગ્યાએ મોટો વેપાર ચાલે.
કઈ જગ્યાએ?
અરે આપણે ક્ષેત્રોમાં બંધ જે કેનાલની પાછળ નહીં, હા ઈ કણ આવી જો.
હા હા, આવું આવું.
મોટા જેટલા ઘરાક આવે સાહેબ.
હા હા, ઓકે ઓકે, આવી જાઉં.
અરે મોટા પાયે ધંધો ચાલાવું સાહેબ, આજ તો આપણે આમ બરોબર મેળ આવી જશે.
હા, તું ત્યાં જ બેસ, હું આવું છું.
હા, આવી જાઓ જલ્દી હો, મેલો હો.
હા
એ હા.
કેટલું આગું સાહેબ?
હા, એ હવે નજીક જ છે.
મને તો થાક લાગ્યો. હું કેટલું બધું હેડીને આવ્યો, ઓહો, કેટલું હજી કર.
તો શું કરીએ યાર, નોકરી છે તો પછી.
વાત સાચી સાહેબ, પણ હું તો સવારનો હેડ હેડ જ કરું છું. આવી છે બાતમી હોય છે ગમતી આવી બાતમી?
હવે એ આપણે નહેર બાજુ ખેતર રહ્યું ને, ખેતરમાં છે અડ્ડો, નજીક જ છે, કોઈ જાજુ નહીં.
હવે આગું નહીં ના હવે કે હું તો નહીં, હું તો બેસી જાઉં ને કે ભાઈ.
ના ના, આપણે નોકરી આપણે ડ્યુટી તો સંભાળી જ પડશે ને યાર.
હા તો બરાબર.
ચલો.
હેડો હેડો જલ્દી હેડો. સાહેબ, ત્યાં રસ્તા પર હવે ચી બાજુ જવાના હારું? હા
હા, કઈ બાજુ જઈશું હવે? એડ્રેસ તો આ બાજુનું જ આપે છે.
હા, બરોબર બરોબર. પેલું કોક આવો બરોબર. આ ઢેગુડી જ લાગે હો.
હા, આવે આ બાજુ, આ બાજુ. ઢેગોડી જ છે, ઢેગોડી લાગે.
એ અમા અમા
હવે કઈ આયા હેડ્યો?
હા સાહેબ, પીવા જવું. પીવા
તો કાં?
હોય.
હોય તો તો કાં? સાચું બોલ.
સાચું સાહેબ. હા સાહેબ, પોણી પીવા જવું, પોણી પોણી.
પાણી પીવા?
હા પોણી. હા સાહેબ, બધા સાચું
સાચું બોલ,
ના, આજુ આજુ બોલ, હજુ જૂઠું બોલ, આજુ બોલ, આજુ બોલ.
સાચું. હા સાચું કહું સાહેબ. હા સાચું કહું, સાચું સાચું કહું.
બોલ બોલ.
હા સાહેબ, તો અઢારસો સાહેબ પીવા જવું.
તો કા છે
નહીં સાહેબ, તો ગાડી બધા
સાહેબ, આ રસ્તો
બાજુ રસ્તો બતાવી
પીવે.
બતાય, રસ્તો બતાય.
દે, રસ્તો બતાવી દે આમાં.
હા, સીધું સીધું સાહેબ જવાનું.
સાચું બોલો.
સાચું સાચું બોલું.
હા, નેકળ નેકળ, પોલીસ
તમે કોણ સાહેબ?
હા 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 સાહેબ.
વાળા છીએ અમે, નેકળ.
હા, હવે સાચું બોલો. હજુ આમ જાઓ, આમ જાઓ સાહેબ, આ બાજુ.
હા, રાય રસ્તે જવાનો.
ચાલો, હેડો હેડો, આગળ હેડો, જલ્દી કરો.
લે હગા સાહેબ હજુ આયા નહીં. આ આવે રહ્યા જ લાગે હો સાહેબ.
તો આ બેઠા કોણ છો તમે?
અમે જ ફોન કર્યો તો સાહેબ.
સાહેબ અમે જ ફોન કર્યો તો.
તમે ફોન કર્યો હતો એમ?
હા, તમે ફોન કર્યો બરાબર છે.
ઓ હો સાહેબ.
બાજુ શું હતું બધું કીધું?
હા હોમે જ હોમે જ હોય
અમે જ.
આ બાજુ હે?
કાન લાઈન લાગી હોય લાઈન.
શું વાત કરે એવું હે?
હોવે.
મોટો વેપાર ચાલે સાહેબ.
મોટા ભાઈ ચાલે કુ
અરે જબ્બર સાહેબ, હું તમે જો તો આમ જોઈ આવો તો ખરી કન જો.
હા, એ કરજે.
તમારો નહીં હોત.
ના સાહેબ, અમે તો નહીં પીતા.
હા, કરજે, તાર મોઢું મેં કર.
અમે તો અમે જ નહીં પીતા સાહેબ.
પીતો જ નહીં ને.
અમે તો યાર દૂધ અમાર રોજ એક થેલી પાંચસો ગરમ ની જોવા હોવા દે સાહેબ હો.
હા, તો બરાબર બરાબર.
આ ફોન અમે જ કર્યો તો હો.
હા, એક કામ કર, હેડ બતાય તને, હેડ.
ચાલ બતા હેડ.
હો હા સાહેબ બતાવું હેડો.
હે ઉભો રે, હે ઉભો રે, તું ઉભો રે.
હા બતાવું હો.
એ ઊભો થા.
હેડો ફટાફટ હેડો હેડો.
હા હો, અમે સાહેબ સાપરું રહ્યું ને એ લાઈન લાગી હોય સાહેબ.
હા, હેડો, એ બતાવો.
હા, બતાવો, લેવડો સાહેબ, હેડો.
હેડો બતાવું. હેલો સાહેબ બતાવું. અમે આટલા સુધી જઈશું હો, આગળ નહીં આવીએ સાહેબ.
લે જલ્દી.
તમે જો ના અમાર ના અવાય.
કેમ હું કશું ના થાય,
કેમ ના આવે?
અરે મોટો વેપાર ના સાહેબ.
અમે નહીં યાર.
હે સાહેબ અમને જવા દો સાહેબ.
હા હા, હેડો.
સાહેબ અમને આર્યું હોમે.
આરો જ રસ્તો સાહેબ.
હા હોમે આડું.
ઓ પેલું સાપરું દેખાય.
હા હોમે આડું સાહેબ.
સાહેબ હેડો હેડો હેડો.
હા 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 અમે જીઓ સાહેબ, અમે જઈએ.
અલે સાહેબ, જુઓ તો ખરા. ઓહો હો, લાઈન કેટલી થઈ? હા, જબરી કરાવી મારા બેટા.
બોલ મત, આપણે ચેડે ચેડે ઊભા થઈ જઈએ.
કેમ એવું કરવું?
હા, ચાલ.
આઈડિયા સારો વાપર્યો તમે. જરા બોલતા ના બોલતા કે સોને મને ઊભા થઈ ગયો ફટાફટ. સાહેબ પેલા ઊભા પેલા મારતા ના કોઈનો.
લે હેડો છોકરો, લડો એના જતા રહો. ગરાગી વધારે લાગે.
લાવજો એક પાલું.
હા હા, પીવો તારે ભાઈ.
પીવો તો આટલું હોય બેસીને જ પીવો છે.
બે આવી દેજો ભાઈ અમારે.
એ
અમન બે આપી દે.
એટલે ભાઈ બાકી
હા, આપડે પેલો છે ને
લે આ પટેલ, તમે ચોથી આયા?
પૈસા આલો બોલ્યા.
એ પેલામાં આપજે ને, આપડે આલેલા હતા એમાં કાપી દે.
અલ્યા તમે મારા બેટા લોહી પી લ્યા
બસ લો પટેલ લો.
બે આપો અમારા મહેમાન ને એક આપો.
એટલે પટેલ તમે ક્ષેત્રમ ચોથી?
એમ જા.
હા, મહેમાન ને એક આપો.
અમાર હગા, અમાર
આ ઠાકરો ક્ષેત્રો?
તમારા
શું કરો છો બધું?
એ સાહેબ એટલે આ તો સાહેબ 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 બોલો.
પકડ, પેલા પકડ.
અરે
બોલો. શું કરવા?
બધું લે ભાઈ,
આ સાહેબ આ તો ધંધો હેડાળે.
સાઈડમાં
હવે હવે આ બધું મોડ્યું હતી.
તમ લે બધા થઈ ગયું તું.
શું કર્યું?
બસ.
રવા દો, રવા દો, રવા દો.
પીવો પીવો.
આ ગેંગ બિહાડી, આખી ગેંગ.
પીવો.
આ શું કરે? આ લેવા હું કરો?
એ પટેલ કોઈ બાઈક પર લાયા લે.
આ લેવા હું કરો? ના ના, લેવા હું કરો?
એ પટેલ કોઈ બાઈક પર લે.
બસ બસ બરાબર સાહેબ, બરાબર.
હું તમે ભૂડું દાળ.
અલ્યા એ ઊભા થો,
એ અડધા
એ શું
તમે ઊભા થો હોયથી.
પકડો, અડધા.
છો લે?
અલ્યા
આમાં પકડો, આમાં પકડો.
આ આ ભાઈનો હાથ આ બધાનું પકડું,
એ શું છો લે? એ
પકડું નહીં, પકડો પકડો પકડો
આ અમને પકડું.
એ એ એ નટો.
પકડો પકડો
સાહેબ, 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 સાહેબ રવા દો, સાહેબ રવા દો,
પકડો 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 પકડો. મને નહીં જવા દઉં.
પકડો એને, પકડો.
ના, મને ના જવા દઉં.
સાહેબ યા જવા દો કે યા જવા દો.
ના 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 ના, હેડ
હું કરાવો આમ કરો, હું કરાવો
ના,
હેડ
આમ કરો. યા
તું ચાલ અંદર ચાલ, પોલીસ
હેડો
હું આલુ, યા યા
સ્ટેશન ચાલ.
હેડ ના પડશે હમણાં.
આલુ, યા સાહેબ યા આટલું યા.
ચાલ કે દંડો પડશે,
ના યા
એ એ બધી વાતો
ચાલ
ના સાહેબ, ના યા
છોડે.
ચાલ.
યા આટલા લ્યો,
અમે અમે હવે પોલીસ વાળા નહીં
નહીં
યા
ભાઈ.
ચલો,
ભાઈ હા, દોરો બોરો નહીં લેવો.
લ્યો, ના તો દૂર આલુ સાહેબ, જવા દો.
અમે એવા રિશ્વતખોર નહીં, ઈમાનદાર
ના સાહેબ, યા જવા દો.
હા, મારો બેટો
પોલીસ વાળા છે. ચલો
અહીંયા તો આ સાહેબ યા યા હું કરાવો આમ કરો, હું કરાવો આમ કરો પણ યા અરે પણ ના
ભાઈ, હવે અમે અમે આ પોલીસ વાળા રિશ્વત લેવાના નહીં,
તો પોલીસ સ્ટેશન જ લઈ
એ જવા દો કે યા
અમે ઈમાનદારી
લીધા.
યા યા છોકરો ઘેર એકલો ધ્યાન નાના હે અને આ આમાં કમણ
માણસ છીએ. હવે પોલીસ વાળા નહીં અભણ. ના ના, જબર કમાણે મારા કોકની
આ
ના
જિંદગીની માં
દોરા ને
ભૂકો નહીં.
પડાય.
બોરા આ
હા
એ હેડ
દારૂડિયાના બાજુ પડાવી લીધા.
ના ના
હેડ
ચાલ
સાહેબ, યા યા યા
હેડ હેડ નકર
ચાલ, તું ચાલ
સાહેબ, યા દેહો ને, દેહો ને સાહેબ, યા દેહો ને,
પડી હેડ. ના હેડ હેડ.
ચાલ કર હમણાં.
તને હવે હવે પાંચ વર્ષ સુધી તારે જેલમાં રહેવું પડશે.
દેહો ને સાહેબ, દેહો ને યા.
હવે છે મેન નહીં હવે તારે.
હા હા સાહેબ, પાંચ વર્ષ મારા ઘેર કોણ હોય યા સાહેબ.
હવે આ બધી જિંદગીની માં પડાય તો હેડ.
યા, રવા દો, એ રવા દો.
નમસ્કાર મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કમેન્ટ કરીને બતાવો. અને આ વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે અને દારૂનો ધંધો કરાય નહીં અથવા તો દારૂમાં આપણે પડાય નહીં. અને દારૂ પીશો તો આપણા જ ઘરમાં ઝઘડા થશે અને આપણા જ હાથ પગ તૂટશે અને આપણા જ ઘરમાં નુકસાન આવવાનું છે. તો દારૂ પીવો નહીં, પીવડાવો નહીં અને વેચવો નહીં, આ જ અમારો ઉદ્દેશ છે. અને સાથે સાથે એ કહેવાનું કે આમાં જે પણ પાત્રો ભજવ્યા છે એ કાલ્પનિક છે, કોઈ દારૂ પીતું નથી અને બધું નકલી છે. આ બધી એક્ટિંગ હતી, બરાબર? તો આને કોઈ મન માથે લેવું નહીં અને અમારાથી કોઈ ભૂલે ચૂકે કંઈ શબ્દ બોલાઈ ગયો હોય તો અમને માફ કરજો. જય માતાજી.
જય માતા.
I like you.